તો ઘણા બધા ભાઈઓ મને બહુ લાંબા સમયથી કહેતા હતા કે ભાઈ, તમે યુટ્યુબ ચેનલ ચાલુ કરો કે જ્યાં આગળ તમે હરેક કન્ટેન્ટ અમને વિગતવાર સમજાવી શકો. તો આજે આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કર્યું છે અને ફર્સ્ટ વીડિયો હું મારી લાઈફ બેઝ ઉપર બનાવું છું કે જ્યાં આગળ મારી લાઈફમાં જે મેં સ્ટ્રગલ કર્યું છે ને અને મારી ફેમિલી ઉપર જે loan ચડેલી હતી, વ્યાજ ચડેલું હતું અને એને અમે કઈ રીતે એના બહાર આવ્યા, અમે એ જે ટ્રેપમાં અમે ફસાઈ ગયા હતા વ્યાજના ચક્કરમાંથી, એમાંથી અમે બહાર કઈ રીતે આવ્યા અને મને એક જે ગવર્મેન્ટ જોબ મળી હતી એ મેં શું કારણથી છોડી અને એની પછી મેં જે બિઝનેસ સ્ટાર્ટ કર્યો એની પાછળનું શું રીઝન હતું, તો આ હરેક વસ્તુ હું તમને આ વિડીયોમાં સમજાવીશ. અને અહીંયાથી તમને એ પણ જાણવા મળશે કે અત્યારે ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ અમે અત્યારે બહુ સ્ટ્રગલ કરી રહ્યા છીએ, જ્યાં આગળ અમને કોઈ ઘરેથી કોઈ સપોર્ટ નથી કે ઘરેથી આર્થિક રીતે પણ સપોર્ટ નથી અને આમ પણ સપોર્ટ નથી કરતા ઘરવાળા. અને એ લોકો એમ કહે છે કે ભાઈ, તમે નોકરી કરો, એમ બીજું કંઈ રાખ્યું નથી, કારણ કે આપણે જોડે તો રોકાણ પણ નથી. તો એ હરેક વ્યક્તિને આ વીડિયો કામ આવશે. અને કદાચ જો તમે ડિપ્રેશનમાં હો, તમારા ઉપર કોઈ આર્થિક રીતે થોડા પૈસા ચડેલા હોય, વ્યાજ ચડેલું હોય લોકોનું, તો એમાંથી તમે બહાર કઈ રીતે નીકળી શકો ને હું હરેક વસ્તુ તમને આ વિડીયોમાં કહીશ. તો ભાઈ, હું સ્ટાર્ટ કરીશ મારી સ્કૂલ લાઈફથી કે જ્યાં આગળ હું 10મા ધોરણમાં મારે સારું એવું મેરિટ હતું અને ભણવામાં હું પહેલાંથી જ સારો એવો હતો. તો 10મા ધોરણમાં મારે 80% જેવા આવ્યા હતા અને ત્યારે થોડી થોડી અમને સમજણ હતી કે ભાઈ, અમારા ઉપર થોડું લોકોનું વ્યાજ ચડેલું છે. તો ત્યારે અમે સમજતા કે હા, અમારા ઉપર થોડું વ્યાજ ચડેલું છે, પણ કેવું હતું કે મેચ્યોરિટી નથી એટલે અમને એટલી પણ ખબર નથી કે એ કઈ રીતે હેન્ડલ કરાય બધું અને શું વીતતી છે એ કંઈ ખબર નથી. તો એવામાં મારું મેરિટ આવ્યું, સારું એવું મેરિટ આવ્યું. એની પછી ટૂંક સમયમાં અમારા મેરેજ થઈ ગયા. અમારે રજપૂત સમાજની અંદર નાની ઉંમરમાં મેરેજ થાય છે, તો મેરેજ થઈ ગયા અને પછી 11મા ધોરણમાં આવ્યા તો અમુક વસ્તુ સમજી અમે કે ભાઈ, લોકો માંગવા આવે છે ઘરે. ત્યારે આપણને થોડી થોડી અમને ખબર પડતી કે હા, લોકો મારા જોડે માંગવા આવે છે, બેંકમાંથી અમને નોટિસો આવે છે. તો આ જ્યારે અમે મગજ ઉપર અમે આ બધું લેવા લાગ્યા ને બહુ વિચારવા લાગ્યા ને તો ધીરે ધીરે અમારા એક્ઝામમાં અમને અસર થઈ એની. અને 11મા 12મા ધોરણમાં મારું મેરિટ સાવ ઓછું આવ્યું મારું. હા, ભણવામાં પહેલાં હું હોશિયાર હતો, પણ જ્યારે આ બધી વસ્તુ મને ખબર પડી ને ત્યારે એક જાતની સ્ટ્રેસ આવવા લાગી થોડું મગજ ઉપર કે ભાઈ, અમારા ઉપર દેવું ચડેલું છે, એટલે મેરિટ બહુ ઓછું આવ્યું. તો એની પછી મેં મારા પપ્પાને કીધું કે પપ્પા, હવે 12 પછી મારે બિઝનેસ કરવો છે, કારણ કે મને આમ પણ રસ હતો, મારા બાપાએ ધંધો કર્યો અને મને પણ રસ હતો ધંધાની અંદર. તો મેં મારા પપ્પાને કીધું કે ભાઈ પપ્પા, મારે બિઝનેસ કરવો છે. તો મારા પપ્પા કે ના, આપણે તું ભણવાનું ચાલુ રાખ, કારણ કે ભણવામાં તું હોશિયાર છે, તો તું ચાલુ રાખ કન્ટિન્યુ. તો આમ તો મેં મારા પપ્પાને ના પાડ્યું, પણ મારા પપ્પાના કહેવાથી હું બહાર જતો રહ્યો કોલેજ કરવા માટે. અને હું તો મહિનો થાય એટલે પૈસા માગતો કે પપ્પા ભાઈ, કોલેજની ફી ભરવી છે, માસીને જમવાના આપવાના છે પૈસા, કે રૂમ ભાડું આપવાનું છે. એટલે પપ્પાને કે 5,000 રૂપિયા આપો, 8,000 રૂપિયા આપો, 10,000 રૂપિયા આપો. હવે એ તો એ કોણ જાણે કે ભાઈ એ મારા પપ્પા પૈસા ક્યાંથી લાવતા? કારણ કે જ્યારે જ્યારે મેં પૈસા મારા પપ્પા જોડે માંગ્યા છે ને ત્યારે મારા પપ્પા વ્યાજે લાવીને મને પૈસા આપતા. અને મારા ભાઈનું પણ એવું છે કે મારો ભાઈ ગ્રેજ્યુએશન છે, પોસ્ટ ગ્રેજ્યુએશન પૂરું કર્યું છે, એને પણ બહાર ભણેલો છે, તો એને ભણવામાં પણ બહુ મોટો ખર્ચો આવી ગયો છે. તો ભાઈ, આ વસ્તુ હું તો એટલું જ માનું છું કે ભાઈ સાહેબ, તમારા જોડે આર્થિક પરિસ્થિતિ સારી હોય જ ને તો જ તમે છોકરાને બહાર ભણાવો, બાકી તો બહુ કાઠો છે ભાઈ. કારણ કે અત્યારે સૌથી મોટો જો ખર્ચો આવતો હોય ને તો છોકરાઓને બહાર ભણાવવામાં છે, કે જ્યાં આગળ તમારું ઘર ધોરાઈ જાય. 5 વર્ષ તમે છોકરાને બહાર ભણાવો ત્યાં સુધી તમારું ઘર ધોરાઈ જાય. તો પરિસ્થિતિ તમારી સારી હોય તો જ તમે છોકરાને બહાર ભણાવો. તો એમાં એવું થયું કે મેં કોલેજ ચાલુ કરી અને કોલેજ કન્ટિન્યુ હતી મારી. અને ત્યારે એકવાર હું ઘરે આવ્યો ત્યારે લોકો મારા ઘરે પૈસા માંગવા આવ્યા હતા અને જેમ તેમ બોલતા હતા. તો મેં મારા પપ્પાને કીધું કે પપ્પા, હવે મારે કોલેજ નથી કરવી, હવે મારે બિઝનેસ જ કરવો છે. પણ છતાં મારા પપ્પાએ ના પાડ્યો કે ના, તું જે ભણવાનું ચાલુ રાખ. તો આ રીતે ભણવાનું ચાલુ રાખ્યું અને કોલેજે પતી ગઈ. અને આમ તો છેલ્લું છેલ્લું વર્ષ હતું, મને ગવર્મેન્ટ જોબ લાગી. તો એક પ્રકાર ખુશી થઈ ભાઈ કે ચલો, government job લાગી છે તો ઘર ઉપર જે માથે ચડેલું છે, જે લેણું ચડેલું છે, હું કવર કરી નાખીશ. government job લાગી છે તો પગાર પણ સારો હશે આર્મીમાં. તો હું આર્મીમાં જોઈન કરી અને એક મહિના જેવો અંદર રહ્યો. પણ આમ હું ખુશ હતો, પણ કેવું હતું કે મને પહેલાંથી રસ હતો મને ધંધામાં. તો મેં મારા પપ્પાને વાત કરી કે પપ્પા, મારે નોકરીમાં સેટ નથી થતું, હું કંઈ પણ કરીશ, કંઈ પણ કરી લઈશ, પણ પપ્પા, આર્મીમાં જેટલો પગાર છે ને એટલો ને એટલો પગાર હું તમને દર મહિને ધંધામાંથી આપીશ, પણ આપીશ ખરા, પણ મારા પપ્પા, કંઈ પણ થઈ જાય મારે નોકરી કરવી નથી. તો મારા પપ્પાએ કીધું કે સારું, તું છોડી દે, રિઝાઇન આપી દે. અને મેં બોન્ડ ભરી અને નોકરી છોડી દીધી અને ઘરે આવ્યો. તો હવે એક દિવસ ઘરે રહ્યો અને સમાજમાંથી મને બહુ તાના માર્યા, ટોન્ટ માર્યા કે ભાઈ, તારા પપ્પા ઓલરેડી દેવામાં હતા અને તે અત્યારે આવા સમયમાં, આવી કપરી પરિસ્થિતિમાં તે અત્યારે જોબ છોડી છે. અને એ સમયે મારા પપ્પાએ જે અમારે જે ખેતર હતું, પણ ખેતર પણ અમે વેચી માર્યું, કારણ કે અમારા ઉપર ઘણું બધું દેવું ચડી ગયું હતું. તો એ ખેતર વેચી માર્યું અને આમ તો ટોટલ બે ખેતર વેચી માર્યા, કારણ કે ટોટલ અમારે 60 એક લાખ રૂપિયા લોકોને આપવાના હતા. તો ખેતર વેચી માર્યા, છતાં અમારે થોડા ઘણું માથે રહી ગયું હતું. તો પછી થયું એવું કે મેં અમદાવાદની અંદર એક સાડીની જે દુકાન હતી ત્યાં આગળ હું હોલસેલની દુકાન હતી ત્યાં આગળ મેં જોબ કરી. પણ પગાર ધોરણ એટલું ઓછું હતું કે મને નહોતું પોસાય એમ, કારણ કે બસનું ભાડું અને રહેવાનો ખર્ચા અમદાવાદમાં બહુ હોય, તો મને નહોતા પોસાય એમ. તો એ મેં છોડી દીધું. અને એની પછી મેં મારા પપ્પાને વાત કરી કે પપ્પા, મારે એક ભાઈબંધ છે અને એ મેડિકલ હોલસેલનું કરે છે અમદાવાદમાં. તો મને એ વ્યક્તિ એવું કહે છે કે ભાઈ, તું રોકાણ કર તો તને અમે પાર્ટનરશીપ આપીએ અમદાવાદમાં. ત્યાં આગળ એક ગોદરેજ ગાર્ડન સિટી છે અમદાવાદમાં, ત્યાં આગળ અમે મેડિકલ હોલસેલનું ચાલુ કર્યું હતું. ત્યાં આગળ અમે મારા પપ્પાએ મને પૈસા આપ્યા એટલે અમે મેડિકલ હોલસેલનું પાર્ટનરશીપમાં ચાલુ કર્યું. પણ થયું એવું કે જે મારો પાર્ટનર હતો એ એક દિવસ સટ્ટો રમી ગયો અને એના ભાગમાં જે પૈસા આવતા હતા એ તો એને ખોયા ખોયા અને મારા ભાગના જે પૈસા હતા ને એ પણ એને ખોઈ નાખ્યા. હરેક વસ્તુ જે હતી દુકાનમાં, અમારા જે દુકાનમાં હરેક વસ્તુ એને વેચી મારી, હરેક વસ્તુ ફર્નિચર સુધીનું બધું વેચી માર્યું. એટલે એક રૂપિયો ત્યાંથી અમને મળે એમ નહોતો. અને મારા પપ્પાએ જે મને પૈસા આપ્યા હતા ને એ પણ અમને વ્યાજે લાવીને મારા પપ્પાએ મને પૈસા આપ્યા હતા. તો ત્યાંથી અમે રાતોરાત છોડી અને અમદાવાદ, અરે અમદાવાદ છોડી અને અમે પાટણ આવ્યા. અને મને હજુ યાદ છે કે પાટણમાં પણ એક ભાઈબંધ મને મળ્યો હતો, જેને એમને વાત કરી કે અહીંયા કોઈ એવી સારી એવી જોબ નથી અહીંયા કે જે તમને પોસાય, કારણ કે એક બાજુ દેવું બહુ વધી ગયું હતું. તો અમને 10, 15, 20 હજારની જોબ તો અમને પોસાય એમ નથી. આમે અમે government job chhodi હતી આર્મીની, કે જ્યાં આગળ પગાર ધોરણ અમારો 40,000 હતો. તો એ છોડ્યા પછી તો અમારે મિનિમમ મહિને 50-60 હજાર આવે એવું કંઈક કરવું હતું. તો ફરી મેં પાટણની અંદર એક ઇકોનોમિક સર્વેનું કામ હતું, 7 લાખ રૂપિયાનું હતું, એ મેં મારા હાથમાં લીધું અને મારી નીચે છ છોકરાઓને જોઈન કર્યા અને એમને મેં પગાર બી આપ્યો. અને 7 લાખનું કામ હતું. અને મને યાદ છે કે ભાઈ, 4 મહિનાનો મને સમયગાળો આપ્યો હતો કે ભાઈ, આખા પાટણનું તારે ઇકોનોમિક સર્વે કરવાનો. તો ત્રણેક મહિના જેવું મેં કામ કર્યું અને પછી અમને એક દિવસ ખબર પડી કે ભાઈ, અમને આ જે વ્યક્તિ અમને કામ આપ્યું હતું એ વ્યક્તિ બારોબાર 7 લાખ રૂપિયા લઈને ફરાર થઈ ગયો છે ભાઈ. તો ફરી માથે આઘાત લાગ્યો, કારણ કે ફરી અમે ડિપ્રેશનમાં હું આવી ગયો, કારણ કે બધું મેં છોડ્યું. મારા પપ્પાએ બધી રીતે સપોર્ટ કર્યો પણ હરેક જગ્યાએ હું ફેલ થઈ ગયો ભાઈ. તો એક બાજુ ડિપ્રેશન હતું, કારણ કે ઘરે હું નહોતો જઈ શકું એમ, ઘરે સમાજવાળા ટોન્ટ મારતા હતા. અને અમારા સમાજમાં તો આવું બહુ સ્ટ્રિક્ટ હોય ભાઈ, કે તમે થોડા ઘણી ભૂલ કરો ને તો તમને બહુ બહુ વધારે સાંભળવું પડે ભાઈ, કારણ કે અહીંયા અમે ગામડામાંથી બિલોંગ કરીએ છીએ. તો ઘરે આવવાનો કોઈ ચાન્સ જ નહોતો અને ત્યાં આગળ પણ કોઈ જગ્યાએ સેટ થાય એમ નહોતું. મારા પપ્પાએ હરેક જગ્યાએ રોકાણ કર્યું પણ એ બીજી જગ્યાએથી વ્યાજ લાવી લાવીને રોકાણ કર્યું અને ત્યાં પણ હું ફેલ થઈ ગયો. તો ફરી ખેતર વેચ્યું, એની પછી ફરી અમારા ઉપર થોડું દેવું ફરી ચડી ગયું ભાઈ. ને મને યાદ છે કે ભાઈ, 6-7 લાખ રૂપિયા ચડી ગયા હતા. તો એની પછી મેં મારા પપ્પાને વાત કરી કે પપ્પા, હવે તમે મને એક રૂપિયો પણ આપશો નહીં, મારે એક રૂપિયાની જરૂર નથી, હું મારી જાતે જ ધંધો કરીશ. એની પછી મેં ગામમાં આવ્યો અને ગામમાં મેં મારા પપ્પાને વાત કરી કે હવે હું ગામમાં ધંધો કરીશ. તો મારા પપ્પા કે ના, ગામમાં ધંધો તું ના કરતો, કારણ કે અહીંયા બાકી થઈ જશે અને તું ઉઘરાણું નહીં કરી શકે. તો કીધું ના પપ્પા, હવે કંઈ પણ થઈ જાય, હવે હું ગામમાં જ ધંધો કરીશ અને અહીંયા જ હું કમાઈશ. અને મેં સ્ટાર્ટિંગ કરી. મેં સ્ટાર્ટિંગમાં ઇલેક્ટ્રોનિકનું નાનું ચાલુ, ઇલેક્ટ્રિકનું નાનું ચાલુ કર્યું અને ખેડૂતોને લગતા ફોર્મ ભરવાનું, છોકરાઓને લગતા જે ઓનલાઈન શિષ્યવૃત્તિના ફોર્મ ભરવાનું આવે એ મેં ચાલુ કર્યું. અને ધીરે ધીરે કસ્ટમરો આવવા લાગ્યા, આવવા લાગ્યા. અને પછી મેં ટેલિકોમનું કામ ચાલુ કર્યું. મને સૌથી વધારે બેનિફિટ ટેલિકોમ કંપની આપ્યું છે, કારણ કે હું મહિને ઇઝીલી ટેલિકોમમાંથી 50,000 રૂપિયા હું કવર કરી લેતો. એની પછી વચમાં મેં પણ ફાઇનાન્સ ચાલુ કર્યું. મેં લોકોને પૈસા આપવાનું ચાલુ કર્યું. એક બે વ્યક્તિઓને પૈસા આપ્યા અને એમને પણ સટ્ટો રમ્યા અને એ પણ પૈસા ખોઈ નાખ્યા. તો બસ સારું બધું ચાલતું હતું, સારી એવી કમાણી થતી હતી ને એવામાં એવામાં મારા પપ્પા એક્સપાયર થઈ ગયા. તો મારા પપ્પા જ્યારે એક્સપાયર થયા એની પછી અમને ખબર પડી કે એની પછી 6,50,000 રૂપિયા જેવું મારે આપવાનું થતું હતું લોકોને. તો એટલું તો સમજાઈ ગયું કે ભાઈ, હું મહિને 1 લાખ રૂપિયા જ્યાં સુધી નહીં કમાવું ત્યાં સુધી એ લોકોના હું કવર નહીં કરી શકું. તો મેં ધીરે ધીરે સટ્ટા બજારમાં હું આવ્યો, પણ ત્યાં આગળ પણ મને મારે સેટ ના થયું, કારણ કે અમુક લોકો હતા કે જેમણે વધારે પૈસા જીતી લીધા. હું બુકી તરીકે હતો અને એ લોકોએ સારા પૈસા કમાયા અને જે મેં ધંધામાં પૈસા નાખ્યા હતા એ પણ મારા પૈસા ડૂબાઈ ગયા. ફરી હું ડિપ્રેશનમાં આવ્યો. ફરી મને કહેવાય ને કે રાતે ઊંઘ ના આવે, સવારે ટેન્શન રહે કે ભાઈ, હવે સવારે લોકોને જવાબ શું આપવા, કંઈક તો આપવાના. એક બાજુ મૂડી ના આપી શકીએ તો કંઈ નહીં, પણ વ્યાજ તો આપવું ને. તો મને યાદ છે કે એવામાં એક ભાઈબંધે મને સલાહ આપી કે ભાઈ, તું એલઆઈસી જોઈન કરી નાખ, કે જ્યાં આગળ જો તારામાં સ્કિલ હશે અને તું લોકોને વ્યવસ્થિત સમજાવી શકીશ તો તું આ રીતે ત્યાંથી કવર કરી શકીશ. તો મેં એલઆઈસીની એક્ઝામ આપી અને એલઆઈસીમાં જોઈન થઈ ગયો. અને મને યાદ છે કે ભાઈ, 6 મહિના જેવું મેં કામ કર્યું હતું. આમ તો એક વર્ષ જેવું કામ કર્યું હતું, પણ સ્ટાર્ટિંગના 6 મહિનામાં મેં 2.5 લાખ રૂપિયા કવર કર્યા હતા. અને એક વર્ષ જેવું કામ કર્યું અને દરેક જે 6 લાખ ને 50,000 આપવાના હતા એ એક વર્ષ પછી 7 લાખ થઈ ગયા હતા. તો એ સાતે 7 લાખ રૂપિયા મેં આ રીતે કવર કરી નાખ્યા હતા. એની પછી ઘણીવાર ઘણીવાર મોટી મોટી પ્રોબ્લેમો આવતી અને ફરી ડિપ્રેશનમાં જતો, પણ એક મગજમાં વિચાર હતો કે ભાઈ, હું આટલી પ્રોબ્લેમો મેં ફેસ કરેલી છે, એ લાઈફના દરેક પડાવ મેં પાર કરેલા છે. ઘણી બધી એના કરતાં કહેવાય ને કે બહુ વીક પરિસ્થિતિ અમારી હતી અને જે એમાંથી પણ જો અમે નીકળી ગયા હોઈએ તો આ તો સામાન્ય છે. આ રીતે હું હંમેશા પોઝિટિવ રહેતો અને હરેક વસ્તુને પોઝિટિવ લેતો. અને જ્યારે જ્યારે એવું લાગ્યું કે અહીંયા 50,000 ધોરાયા છે કે લાખ રૂપિયા ધોરાયા છે, તો પછી મેં બંધ કરી નાખ્યું આ ડિપ્રેશનમાં આવવાનું એવું બધું, કારણ કે પછી રોજનું થઈ ગયું હતું. કેવું હોય, સ્ટાર્ટિંગમાં તમારે માથે 1-2 લાખ રૂપિયા ચડે ને તો તમને ડિપ્રેશન આવે, પણ એ જો એ તમે કવર કરી નાખ્યા હોય અને એના પછી તમારા ઉપર 5 લાખ રૂપિયા ચડે ને તો તમને ટેન્શન ના આવે, કારણ કે તમને ખબર છે કે તમે કંઈ પણ કરીને એ પૈસા કવર કરી નાખશો, કંઈ પણ કરીને. તો આ રીતે ડીપ ફાઇનાન્સના નામનું મેં નાનું નાનું ફાઇનાન્સ ચાલુ કર્યું અને અમારા એરિયા ક્રાઇટેરિયામાં મેં ફાઇનાન્સ ચાલુ કર્યું. બીજું કે અમારા ખેતીમાં પણ સારી એવી આવક આવવા લાગી અને મારો જે મોટો ભાઈ હતો એ પણ ભણવાનું છોડીને ધંધામાં લાગ્યો અને એ પણ સારા એવા કમાવા લાગ્યો. તો આ રીતે થોડું થોડું થોડી ઘણી જગ્યાએથી મારી ઇન્કમ આવવાનું ચાલુ થયું. કહેવાય ને કે જો એક જગ્યાએથી 100 રૂપિયા આવે એના કરતાં 100 જગ્યાએથી એક એક રૂપિયા આવે તો ઘણું સારું. તો આ રીતે અમારા આવકના સ્ત્રોતો વધી ગયા અને અમે ધીરે ધીરે ધંધાને વધારતા ગયા, વધારતા ગયા. સ્ટાર્ટિંગમાં ઇલેક્ટ્રિકનું કર્યું, પછી અમે ઓનલાઈન સર્વિસીસનું કર્યું, ખેડૂતોને લગતું કામ કર્યું. એની પછી અમે મોબાઈલનું કામ ચાલુ કર્યું. એની પછી અમે ઇલેક્ટ્રોનિકમાં હરેક વસ્તુનું કામ ચાલુ કર્યું. એ પછી હરેક વસ્તુ અમે વ્યક્તિઓના સિબિલ પ્રમાણે loan કરીને આપવા લાગ્યા. અને મારા ગામડાને 55 ગામડા લાગે છે આજુબાજુમાં, તો એ 55એ 55 ગામડામાં અમે loan ઉપર વસ્તુ આવવાનું ચાલુ કર્યું. એની પછી અમે ધિરાણ આપવાનું ચાલુ કરી નાખ્યું. જે લોકોની સિબિલ સારી છે એમને અમે ધિરાણ આપવાનું ચાલુ કર્યું. તો આ રીતે ડે બાય ડે અમારા દિવસો સારા ગયા. પણ એનાથી મને એક વસ્તુ સમજાય છે કે મારા બાપાએ ક્યારેય કોઈ વ્યક્તિનું ખોટું નહોતું કર્યું. મારા બાપાની નીતિ ભ્રષ્ટ નથી. હા, મારે દેવું ચડી ગયું હતું, મારે બહુ મોટું દેવું હતું, પણ અમે કોઈ ખોટી લાઈનમાં નથી ગયા મારા પપ્પા, અને એ કોઈ વ્યક્તિનું ખોટું નથી કર્યું. એટલે કહેવાય કે એનું પુણ્ય અમને મળ્યું અને અમે સારી લાઈનમાં સેટ થઈ ગયા. તો ભાઈ, હરેક વ્યક્તિની પોતાની એક સ્ટોરી હોય છે અને અમુક લોકો તમને રિયલ સ્ટોરી કહેશે, અમુક લોકો તમને ફેંકવાનું કરશે. તો ભાઈ, હું તો એટલું કહીશ કે તમે લોકોની સ્ટોરીઓ સાંભળો, ત્યાંથી તમને ઘણું બધું શીખવા મળશે. તમને એવું લાગતું હશે કે ભાઈ મારે જ પ્રોબ્લેમ છે, મારા ઉપર 1 લાખ રૂપિયા ચડી ગયા છે, 2 લાખ રૂપિયા ચડી ગયા છે, મારી ફેમિલી ઉપર ચડી ગયા છે, કે હું હજી સુધી વાંચું છું, 30-30 વર્ષ સુધી રીડિંગ કરું છું, પણ મને ત્યાં જોબ નથી લાગતી, હું બહુ સ્ટ્રગલ કરું છું, મને સારી જોબ નથી લાગતી, કે મારો ધંધો સેટ થતો નથી, હું હરેક જગ્યાએ 10 ધંધા ટ્રાય કર્યા તો પણ સેટ થતા નથી, આવું બધું તમને થતું હશે. પણ ભાઈ, આ એક સ્ટોરી તમારી એકની નથી, હરેક વ્યક્તિની સ્ટોરી છે, હરેક વ્યક્તિની સ્ટોરી છે ભાઈ, કે લોકો અલગ અલગ પ્રોબ્લેમમાં ફસાયેલા છે. પણ કેવું હોય કે 1000માંથી એક વ્યક્તિ બહાર નીકળી શકે છે, બીજા 999 લોકો એમાં ને એમાં પડ્યા રહે છે અને ડિપ્રેશનમાં જતા રહે, નવું કંઈ વિચારી ના શકે. પણ મારો તો એવું મેન્ટાલિટી છે કે 1 લાખ રૂપિયા તમારા ઉપર ચડી ગયા હોય તો તમે એ 1 લાખ રૂપિયા વિશે આખો દિવસ વિચારશો ને તો નવું કંઈ નહીં કરી શકો. તમે નવું વિચારો કે ભાઈ હવે એને કવર કેવી રીતે કરવા છે, કારણ કે તમારે પ્રેક્ટિકલી વિચારવું જ પડશે. તમે સપનાઓની દુનિયામાં જતા રહો કે ભાઈ આમ થઈ જશે, કાલે આમ થઈ જશે, પરમ દિવસે આમ થઈ જશે, પણ કંઈ થવાનું નથી. તમે જે આજે કરશો ને એનું પરિણામ તમને કાલે મળશે. સીધી વસ્તુ છે કે વર્તમાનમાં તમે જે એક્શન લો છો ને એનું રિએક્શન તમને ભવિષ્યમાં મળશે. તો ભાઈ, એવું ખોટી રીતે સપનાઓ જોવાનું બંધ કરો કે ભાઈ કાલનો દિવસ સારો થઈ જશે, પરમ દિવસ સારો થઈ જશે, એવી રીતે સારો નહીં થાય. તમારે પ્રેક્ટિકલી એક્શન લેવી જ પડશે. ઘણા બધા લોકોને એવું છે કે ભાઈ અત્યારે મારા ઉપર 10 લાખ રૂપિયા ચડી ગયા તો હવે શું કરું? તો હું તો ભાઈ એટલું કહીશ કે તમે હોલ્ડ કરો. તમારા જોડે આવક ઓછી હોય તો તમે હરેક વ્યક્તિને આપવાના ન, હું તો ન આપો, અત્યારે ન આપો. તમે જ્યાં સુધી તમારા હાથમાં પૈસા ના આવે ને ત્યાં સુધી ન આપો. કારણ કે કેવું છે કે અત્યારે લોકોને તમને વ્યાજ આપવાનું ચાલુ કરશો, તમે લોકોને વ્યાજ આપવાનું, તો મૂડી તો ભરાશે જ નહીં, મૂડી તો એની ઊભી રહેશે, તો એનો કોઈ મતલબ નથી. એના કરતાં બેટર છે કે તમે હોલ્ડ કરો જ્યાં સુધી તમારા હાથમાં માની લો કે 1 લાખ રૂપિયા આવ્યા, તો 10 લાખમાંથી 1 લાખ રૂપિયા જે વ્યક્તિના છે ને એને આપી દો. પછી કેટલા બચે તમારા? 9 લાખ આપવાના.
તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ બધું પતાવો અને પ્રેક્ટિકલી વિચારો કે આ વ્યક્તિને આપણે કવર કેવી રીતે કરવાનો. આપણે જો હરેક વ્યક્તિ જોડેથી પૈસા લીધા છે તો આપણે આપવા તો પડે જ, પણ આપણે પ્રેક્ટિકલી વિચારીએ કે આવકના સ્ત્રોતો વચ્ચે તમારા, તો આપોઆપ તમે લોકોના પૈસા ભરી શકશો. તો આ રીતે ભાઈ તમે એક વસ્તુ સમજી લો કે આપણે આ યુટ્યુબ ચેનલ શેના માટે બનાવે છે કે ટાઈમપાસ માટે. પહેલી વસ્તુ એ કે આપણે ટાઈમપાસ માટે બનાવી નથી ભાઈ. અહીંયા તમને હું હરેક ધંધાની ડીપલી માહિતી આપીશ. ડીપલી અમુક ઘણા એવા ધંધાઓ છે કે કોઈ વ્યક્તિઓને ખબર જ નથી હોતી કે આવા પણ ધંધાઓ હોય છે, અને જેમાં કોઈ ખાસ એવી સ્કિલની જરૂર પણ નથી. તમે સ્ટેપ બાય સ્ટેપ કરશો ને તો 100% તમે એમાં સફળ થાઓ. તમારે થોડું પ્રેક્ટિકલી વિચારવું પડે કે ભાઈ તમારા જોડે કેટલું રોકાણ છે અને એટલા રોકાણમાં તમે કયા ધંધાઓ કરી શકો છો. રોકાણ ન હોય ને તો એના માટે પણ ઘણા બધા ધંધાઓ છે કે જે મેં સ્ટાર્ટિંગમાં વગર રોકાણના ધંધાઓ 18 પાર્ટ બનાવ્યા હતા કે જ્યાં આગળ તમે એક રૂપિયો નાખ્યા વગર પણ સારામાં સારા પૈસા કમાઈ શકો. તો મારું એવું માનવું છે કે ભાઈ એક રૂપિયો ન હોય ને તો પણ તમે જો એવું વિચારો ને કે હવે હું લોકોનું કઈ રીતે ભરી શકું, કે હું મારા જોડે એક રૂપિયો પણ નથી તો હું ધંધો કઈ રીતે કરી શકું, તો જો તમારા જોડે આવડત હોય ને તો તમારા જોડે એક રૂપિયો પણ ના હોય તો પણ તમે કમાઈ શકો. હવે દલાલો શું કરે છે? સીધી વસ્તુ કે આ જે દલાલી કરતા હોય એ લોકો શું કરે છે? એ ક્યાં પોતાના રૂપિયો નાખીને બેઠા હોય છે, છતાં એ દલાલો પૈસા કમાતા હોય છે એ પોતાની આવડતથી. તો તમે કોઈ એવી આવડત તમારામાં હોવી જોઈએ કે જ્યાં આગળ તમે રૂપિયો નાખ્યા વગર પણ કમાઈ શકો. એક રૂપિયાનું નાખ્યા વગર પણ તમે કમાઈ શકો. હું એલઆઈસીનું એટલા માટે કહું છું કે ભાઈ જો તમારી ઇજ્જત સારી હોય, તમારી આબરૂ લોકો ભરતા હોય તો ત્યાં આગળ તમે લોકોને પ્લાન આપો અને એ લઈ લે ને તો સાહેબ તમે સારામાં સારા પૈસા કમો. તમે એલઆઈસી થઈ ગયું, ક્રેડિટ કાર્ડ ડિપાર્ટમેન્ટ થઈ ગયું, પછી ઓટો કન્સર્નનું થઈ ગયું કે એક વ્યક્તિને ભાઈ માલ જોઈએ છે અને એક વ્યક્તિને માલ વેચવો છે, તો જો જે વ્યક્તિને માલ જોઈએ છે એને તમે જે વ્યક્તિને માલ વેચવો છે ત્યાંથી લઈ અને આ વ્યક્તિને માલ આપી દો તો બંને જગ્યાએથી તમને કમિશન મળે. આ એક પ્રકારની દલાલી થઈ. દલાલી હરેક જગ્યાએ થઈ રહી છે, તો ત્યાં આગળ તમારે એક રૂપિયો નાખવાની પણ જરૂર નથી, છતાં તમે સારામાં સારા પૈસા કમાઈ શકો. તો જે લોકોને પૈસા કમાવા છે ને એને કંઈ નડતું નથી. બાકી તો બહાના છે કે આમ નથી, ઘરથી સપોર્ટ નથી, કે એક રૂપિયો કને નથી, મારે ધંધો કેવી રીતે કરો. તમે બધું કરી શકો, તમારામાં આવડત હોવી જોઈએ. અત્યારે આપણી તકલીફ જ એ છે કે આપણે સ્કિલ શીખવાની ઉંમરમાં આપણે પૈસા કમાવા છે, તો તમારામાં ક્યારેય આવડત આવવાની નથી. સીધી વસ્તુ છે કે અત્યારે તમે 1-2 વર્ષ સ્કિલ શીખવા ઉપર ધ્યાન આપો તો એના ઉપર તમે મોટામાં મોટો તમે ધંધો કરી શકો છો ભાઈ. તમારામાં રહી વાત એક જ વસ્તુ છે ભાઈ કે એક દુકાનદાર છે એ કોઈ એક વસ્તુ 1000 રૂપિયામાં વેચે છે અને એની એ વસ્તુ કોઈ બીજો દુકાનદાર 1200 રૂપિયામાં સેલ કરે છે. તમે ઘણી જગ્યાએ જોયું છે કે એક જ વસ્તુના અલગ અલગ ભાવ હોય છે. તો કઈ રીતે?
કાં એ વ્યક્તિમાં માર્કેટિંગ સ્કિલ સારી હોય, જો એને માર્કેટિંગ સ્કિલ ફાવતી હોય તો એ 1000ની વસ્તુ 1200માં વેચી શકે. એ જે 200 રૂપિયા એને જે બેનિફિટ કર્યું એની સ્કિલના લીધે કર્યું ભાઈ. અને અત્યારે ઘણી જગ્યાએ આ સ્કિલના ક્લાસીસ ચાલે છે કે જ્યાં આગળ તમે સ્કિલ શીખી શકો. તો હું તો એમ કહું છું કે તમે ઇન્સ્ટાગ્રામમાં કે યુટ્યુબમાં ટાઈમપાસ કરવાની જગ્યાએ તમે કોઈ નવી સ્કિલ શીખવાનો પ્રયત્ન કરો ને તો તમે 100% 100% તમે સક્સેસ થાઓ. બીજી બધી વાતો અને અત્યારે ઘણા બધા લોકો તમને કંઈક કરવા પાછળ, તમે કંઈ પણ કરવાનું વિચારો તો એ લોકો તમને ટોન્ટ મારતા હશે કે ભાઈ તું આવું ના કર, આવું ના કર, પેલું ના કર. પણ ભાઈ એ લોકો તમને ત્યાં સુધી કહે છે કે જ્યાં સુધી તમે સક્સેસ ના થાઓ. બાકી પછી તમારે એ જ લોકો તમારી સરાહના કરશે. જો પહેલાં દસમા ધોરણમાં મારે દસમા ધોરણ સુધી મેરિટ સારું આવ્યું તો લોકો મારી સરાહના કરતા. 12મા ધોરણમાં મારું મેરિટ ઓછું આવ્યું તો લોકો મને ટોન્ટ મારવા લાગ્યા. કોલેજમાં મારું સારું મેરિટ આવ્યું તો લોકો મારી સરાહના કરતા. એની પછી આર્મીમાં મેં જોબ લીધી તો લોકો મારી સરાહના કરતા. આર્મીની જોબ મેં છોડી તો લોકો મને ટોન્ટ મારવા લાગ્યા. એની પછી મેં બહાર ધંધો કર્યો તો લોકો મારી સરાહના કરતા. એ ધંધા મેલી અને હું ગામમાં આવ્યો તો લોકો મને ટોન્ટ મારવા લાગ્યા. હું સટ્ટા બજારનું લોકોને રમાડતો તો લોકો મને ટોન્ટ મારતા. મેં બેન્કિંગનું ચાલુ કર્યું કામકાજ અને ત્યાંથી મેં સારી એવી આવક લીધી તો લોકો મારી સરાહના કરવા લાગ્યા. અત્યારે હું ફાઇનાન્સનું કરું છું અને બધા ધંધા એવા સારા એવા હું જોમી ગયા છે તો લોકો મારી સરાહના કરે છે. હું કંઈક પણ થોડા ઘણું આમથી આમ કરીશ તો લોકો મને ટોન્ટ મારશે. તો ભાઈ સીધી વસ્તુ છે કે લોકોને તમે ઇગ્નોર કરતા શીખો. આ જો તમારામાં આવડત આવી ગઈ ને તો તમે 100% આગળ આવશો મારો ભાઈ. અને તમે એક જ વ્યક્તિ એવા નથી કે જેને ઘરનો કોઈ સપોર્ટ નથી. સાહેબ, 1 લાખમાંથી 99,000 લોકોને ઘરમાંથી કોઈ સપોર્ટ નથી. કારણ કે ઘરવાળાની મેન્ટાલિટી ને આપણી મેન્ટાલિટી આખી અલગ હોય. એ લોકો 20-30 વર્ષ પાછળ હોય આપણાથી, એટલે એ લોકો નવું કંઈ ક્રિએટ જ ના કરી શકે, નવું વિચારી ના શકે. અત્યારે તમે તમારા ઘરે જઈને એમ કહો કે પપ્પા મારે યુટ્યુબ ચેનલ ચાલુ કરે છે કે મારે બ્લોગિંગ ચાલુ કરે છે, એટલે એ લોકો તમને સપોર્ટ નહીં કરે. તમે તમારા પપ્પાને એમ જઈને કહો કે મારે ફોટોગ્રાફરમાં મારું ફ્યુચર બનાવવું છે, તો એ લોકો તમને સપોર્ટ નહીં કરે. તમે કહેશો કે પપ્પા મારે વીડિયો એડિટિંગનું શીખવું છે, મારે શેર બજારનું શીખવું છે, તો લોકો તમને સપોર્ટ નહીં કરે. તમારી ફેમિલીવાળા પણ તમને સપોર્ટ નહીં કરે. પણ અમુક વસ્તુ કેવી હોય કે ઘરવાળાને પૂછ્યા વગર કરવી પડે. જરૂરી નથી કે હરેક વસ્તુ તમે ઘરવાળાને પૂછીને કરો. જો તમને લાગતું હોય ભાઈ કે અહીંયા સ્કોપ છે અને અહીંયા તમે કમાઈ શકો છો, તો ભાઈ ઘરવાળાને પૂછવાનું ના હોય, કૂદી જવાનું હોય. આપણે એટલા કંઈ સંસ્કારી નથી કે હરેક વસ્તુ આપણે ઘરેથી પૂછી પૂછીને કરીએ. અમુક વસ્તુ આપણે એમને એમ નહીં કરતા હોતા, રખડવા જઈએ એમને એમ, આપણે વ્યસન કરતા હોય, બીડી પીએ એમને એમ, બિયર પીવા જતા હોય તો એમને એ ઘરવાળાને પૂછીને કરીએ. તો એ વસ્તુ આપણે જો ઘરે નથી પૂછતા, તો આજે સારી વસ્તુ જે આપણે એવું લાગે છે કે અહીંયા આપણે કમાઈ શકીએ છીએ, તો એ વસ્તુ આપણે ઘરે પૂછવાનું ના આવે. જો તમને સપોર્ટ કરતા ના હોય તો. બાકી જો સપોર્ટ કરતા હોય તો વસ્તુ બે નંબરની છે. તો આ રીતે ભાઈ મારા જે કન્ટેન્ટ આવે છે ને એ તમને ઉપયોગી થશે. જે લોકોને ટાઈમ પાસ કરવો છે ને એના માટે આપણે કોઈ એવા સબસ્ક્રાઈબરની જરૂર નથી. તો ભાઈ, જીવનમાં જેને ખરેખર સક્સેસ થવું છે ને અને સારા બિઝનેસ આઈડિયા જોઈએ છે અને એને સ્ટેપ બાય સ્ટેપ તમારે કોઈ પણ ધંધાને શીખવું હોય તો મને ફોલો કરો. અને આ વિડીયોનો કન્ટેન્ટ આપણો આ જે આપણે કન્ટેન્ટ બનાવ્યો એનો ઈરાદો એ જ હતો કે તમે મારી જે struggle kahani છે ને એનાથી તમે કંઈક શીખી શકો. તો ભાઈ, આટલું જ હતું. અને હવે પછીના જે નેક્સ્ટ વીડિયો આવશે એમાં તમને બિઝનેસને લગતા આઈડિયાઝ હું આપીશ અને જે બેન્કિંગમાં જે લોનો હોય છે એના તમને હું રસ્તાઓ આપીશ કે કઈ રીતે તમે આને સોર્ટ આઉટ કરી શકો, કઈ રીતે તમે બેંકમાં જે loan હોય તો એને તમે સેટલમેન્ટ કરી શકો. એના સિવાય તમારી લાઈફને રિલેટેડ ઘણા બધા હું વીડિયો બનાવીશ કે લોકો અત્યારે કઈ રીતે ક્યાં આગળ ફસાયેલા છે, એવા બધા ઘણા આપણા કન્ટેન્ટ તમને મળશે કે ભાઈ હું તમને શીખવાડીશ કે ધંધામાં તમે ગ્રો કેવી રીતે કરી શકો. હરેક ભાઈને હું રિક્વેસ્ટ કરીશ કે તમે જે મને ઇન્સ્ટાગ્રામમાં પર્સનલી મેસેજ કરો છો ને એનો હું રિપ્લાય નથી આપી શકતો. એનું કારણ એ છે કે દિવસના 200-300 મને મેસેજ આવે છે. અને પહેલાં તો thank you કે હરેક વ્યક્તિ મને એ કાબિલ સમજે છે કે હું તમને માર્ગદર્શન આપી શકું. પણ કેવું હોય છે કે મારે પણ દુકાન છે અને હું 4 દુકાનો સંભાળું છું, તો મારા જોડે એટલો સમય નથી હોતો કે હું તમને આ રીતે પર્સનલી હું જવાબ આપી શકું. ને એના માટે જ આપણે યુટ્યુબ ચેનલ ચાલુ કરી છે કે હરેક વસ્તુનું સમાધાન તમને અહીંયા મળી જાય. અને તમારે મને કોમેન્ટ કરવાની કે કઈ વસ્તુ ઉપર તમારે વીડિયો જોઈએ છે, તો એના ઉપર તમને હું 20-30 મિનિટનો વીડિયો બનાવીને આ રીતે યુટ્યુબમાં મૂકીશ કે જ્યાં આગળ તમને હરેક પ્રોબ્લેમનું તમને સોલ્યુશન મળી જશે. તો thank you મારા ભાઈ. હરેક વ્યક્તિને હું આશા કરું છું કે હરેક વ્યક્તિ મને આ રીતે સપોર્ટ કરે. Thank you.